ગુજરાતમાં તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અમારી જે કાયમી શિક્ષકોની ભરતી છે એની રજૂઆત લઈ અને અમે કલેક્ટર સાહેબને આજે આવેદન આપવા માટે આવેલા છે છેલ્લે વાત કરીએ તો બે હજાર સત્તરમાં જ્યારે ટેટની એક્ઝામ ટેટ ટાટની લેવાયેલી હતી તે બે હજાર સત્તરથી લઈ અને આજે બે હજાર ત્રેવીસ સુધીમાં છ વર્ષ પછી પણ એક્ઝામ લેવાયેલી અને આજે સાડા ત્રણ લાખ જેટલા વિદ્યાર્થીઓ એક્ઝામ આપેલી એમાંથી પાસ કેન્ડિડેટ આપણે જોવા જઈએ તો ઇઠ્યોતેર હજારની આસપાસ છે તેમ છતાં આટલા ઉમેદવારો જો પાસ થયેલા હોવા છતાં પણ સરકાર છે એ અગિયાર મહિનાનો જે કોન્ટ્રાક્ટ આધારિત લાવી અને અમારી ઉમેદવારો સાથે અન્યાય કરી રહી છે એને લઈ અને અમે આજે કલેક્ટર સાહેબને અમારું આવેદન આપવા માટે આવેલા છે જો અમારી માંગ દિન પાંચ સુધીમાં સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અત્યાર વર્તમાન સ્થિતિ જોવા જઈએ તો સરકાર સાહેબે અત્યારે સત્યાવીસો પચાસની વિદ્યા સહાયકની ભરતીનું કેલેન્ડર બહાર પાડેલું છે પણ ક્યારે કરશે તેની હજી કોઈ અમને માહિતી આપવામાં આવેલી નથી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં એમાં પણ કાયમી શિક્ષકની ભરતીને લઈ અને કોઈ પણ પ્રકારનો પરિપત્ર બહાર પાડવામાં આવેલો નથી તો ગુજરાત સરકારની અમારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે સત્યાવીસો પચાસમાં વધારો કરવામાં આવે તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં મોટી સંખ્યામાં કાયમી શિક્ષકની ભરતીને લઈ અને કેનેડર બહાર પાડવામાં આવે આજે અમે આ રજૂઆત છે ચારે માધ્યમમાં હિન્દી ઉર્દુ મરાઠી ગુજરાતી તમામ માધ્યમોમાં કમ્પ્યુટર હોય પીટી હોય સંગીત હોય ચિત્ર હોય બધા જ વિષયોમાં ભરતી કરવામાં આવે એ આવેદનપત્ર અમે આજે કલેક્ટર સાહેબને આપવા આવેલા છે જો દિન પાંચ સુધીમાં અમારી માંગણી અને લાગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં બાવીસ તારીખના રોજ અમે હજારોની સંખ્યામાં ગાંધીનગર ખાતે વિદ્યાર્થીઓ એકઠા થશું અને જ્યાં સુધી અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અ ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ધરણા પર બેસીશું આ સરકારને અમારી એક રજૂઆત છે તો વહેલી તકે અમારી આ રજૂઆત સ્વીકારવામાં આવે